ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર 2ની અંદર વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોની અંદર સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર આપણે આગળ જોવાનું છે. ગયા લેક્ચરની અંદર તમને વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે અને 2024 અને 2025માંથી આ ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાણું હતું એની પણ આપણે ચર્ચા કરી છે. સાથે સાથે બોર્ડમાં કેટલા અને કેવા કેવા પ્રશ્નો પૂછાણા છે એ પણ આપણે જોયું હતું. ત્યારથી આપણે વિદ્યાર્થી મિત્રો આગળ સ્વાધ્યાયના પ્રશ્નો ઉપર, સ્વાધ્યાયના પ્રશ્નોનું શું મહત્વ છે તમે બધા જાણો છો, એટલે વિશેષ ચર્ચા ન કરતા સ્વાધ્યાયના પ્રશ્ન તરફ આપણે આગળ વધશું. આજે આપણે ચર્ચા કરવાની છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એટલે કે આપણને આ પ્રશ્ન કેમાં પૂછાય છે? વિભાગ સીમાં, એટલે કે 2 ગુણના પ્રશ્નો. હવે 2 ગુણના પ્રશ્નોની અંદર આપણને ટૂંકમાં જવાબ આવો એવો પ્રશ્ન પૂછાય તો એમાં કેટલું લખવું અને કઈ રીતે લખવું એની પણ આપણે જોડે જોડે સમજ મેળવતા જશું. તો પહેલો જ પ્રશ્ન છે, રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. જો ગુણભાર ઉપર આધાર રાખવાનો, અહીંયા આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદા જણાવો, બરોબર છે? તો એનો જવાબ આપણે આટલો જ લખવાનો છે. આ મર્યાદાને આપણે સમજાવવાની નથી. કેમ? તો કે જણાવો લખી છે તેમાં. જો એ જ પ્રશ્ન મર્યાદાઓ એમ પૂછે કે સમજાવો, તો પછી આપણે મર્યાદાને સમજાવવી પડે. પડી સમજ? 2 ગુણના પ્રશ્નની અંદર છે. આવું જો કદાચ તમને એમ બની શકે કે 3 ગુણમાં કે તો પછી આપણે ત્યાં સમજાવવું પડે છે. તો જવાબની અંદર આટલું જ આવશે: રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, વસ્તી અને રાષ્ટ્રીય આવક ગણવાની જુદી જુદી પદ્ધતિઓ. કોઈ પણ બે સાચા મુદ્દાના 2 ગુણ આપવા, એટલે કે આમાંથી 3માંથી 2 લખ્યા હોય તો પણ આપવા. પણ જો વિદ્યાર્થી મિત્રો આ જ પ્રશ્ન આપણને બોર્ડની અંદર બે રીતે પૂછાયેલો છે કે આ રીતે પણ પ્રશ્ન પૂછાયેલો છે કે મર્યાદા જણાવો, અને એ રીતે પણ પ્રશ્ન પૂછાયેલો છે કે કોઈ પણ બે મર્યાદા સમજાવો, બરોબર? તો આ રીતે પ્રશ્ન છે, એટલે જે રીતનો પૂછાય એ પ્રમાણમાં આપણે જવાબ આપવાનો થાય છે.
ત્યારબાદ માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. તો આમાં પણ એવું સેમ, માત્ર આપણે મુદ્દા જ લખવાના થશે. તો આપણને મુદ્દાઓની નોંધ જે પ્રમાણે છે પ્રમાણમાં આપણે કદાચ એવું પણ ગણે કે કોઈ પણ બે સાચા મુદ્દાનો એક ગુણ, એમ કુલ 4 મુદ્દાના 2 ગુણ એવું પણ બની શકે. તો આપણે બને ત્યાં સુધી જ્યારે મુદ્દાઓ લખવાના થાય ત્યારે પૂરેપૂરા લખવાનો આગ્રહ રાખવાનો. માત્ર અંદાજો, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી, માથાદીઠ આવક માત્ર સરેરાશ દર્શાવે છે, સરખામણીની મુશ્કેલી અને ભ્રામક નિર્દેશક. તો આ પ્રશ્ન પણ એ રીતે પૂછાયેલો છે કે માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદા જણાવો અને માથાદીઠ આવકની મર્યાદા સમજાવો, એ રીતે પણ પ્રશ્ન પૂછાયેલો છે. ત્યારબાદ છે પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો કયા કયા આવે છે તે સમજાવો, સોરી જણાવો. તો કયા પ્રશ્ન પૂછેલા છે? પરિમાણાત્મક અને ગુણાત્મક. પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો કયા કયા છે તે જણાવો, એ આપણે છે જવાબ. તો અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં કુલ ઉત્પાદનમાં થતો વધારો એ પરિમાણાત્મક પરિવર્તન કહી શકાય. એટલે કે જે ઉત્પાદનમાં વધારો દર્શાવે છે તેને આપણે પરિણામ આપે છે, એટલે આપણે પરિમાણાત્મક પરિવર્તન તરીકે ઓળખી શકાય. નવા સંશોધનો થાય, નવી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે, શ્રમની કાર્યક્ષમતામાં બદલાય, ક્ષેત્રવાર અર્થતંત્રમાં હિસ્સો બદલાય, તો તે શું થયું? ગુણાત્મક પરિવર્તન કહી શકાય. શું કીધું છે કે નવા સંશોધનો થાય, નવી પદ્ધતિઓ આવે, એનો ઉપયોગ થાય, શ્રમિકની એટલે કે શ્રમની કાર્યક્ષમતામાં બદલાવ આવે, ક્ષેત્રવાર જુદા જુદા ક્ષેત્રમાં અર્થતંત્રનો હિસ્સો બદલાય, કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો હિસ્સો બદલાય, તો એનો મતલબ કે એ ગુણાત્મક પરિવર્તન છે તેમ કહી શકાય. તો આમ ગુણાત્મક પરિવર્તન અને પરિમાણાત્મક પરિવર્તન જે છે એની અંદર ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ પ્રશ્ન આપણને પૂછાયેલો પ્રશ્ન છે અને પૂછાવાની સંભાવના વાળો પ્રશ્ન પણ કહી શકાય. ત્યારબાદ ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે? તો ઓલા સાથે સંબંધ ધરાવે છે કે માત્ર ઉત્પાદનનું જે પરિવર્તન એટલે કે ઉત્પાદનમાં જે વધારો થાય છે તે કયા પ્રકારનું પરિવર્તન છે એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે? તો આપણે જોયું હમણે કે પરિમાણાત્મક કે જે ઉત્પાદનનો શું દર્શાવે છે? વધારો દર્શાવે છે. આર્થિક વિકાસમાં ઉત્પાદનમાં વધારો એટલે પરિમાણાત્મક પરિવર્તન. શું કીધું છે કે આર્થિક વિકાસમાં, આર્થિક વિકાસની વાત કરવામાં આવે તો ઉત્પાદનમાં થતો વધારાને આપણે શું કીધું છે? પરિમાણાત્મક પરિવર્તન કીધું છે. તો ઉત્પાદનમાં વધારો એ પરિમાણાત્મક પરિવર્તનો કહેવાય, પરંતુ ગુણાત્મક પરિવર્તન સાથે સંબંધ ધરાવે છે. ફરી સમજ કે ભાઈ, ઉત્પાદનમાં વધારો એ આપણે કહી શકાય કે પરિમાણાત્મક પરિવર્તન છે, પણ આ પરિમાણાત્મક પરિવર્તન કોની સાથે સંબંધ ધરાવે છે? તો કે ગુણાત્મક પરિવર્તન સાથે. ખબર? તો ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે? તો કે પરિમાણાત્મક. બરાબર, એ આપણે યાદ રાખવાનું. આર્થિક વિકાસના નિર્દેશકો શું છે, યાદી આપો. તો એવો પ્રશ્ન આપણને માર્ચ 2024ની અંદર પૂછાયેલો છે. તો માર્ચ 2024ની જે આન્સર કી હોય તો એ મુજબ એનો જવાબ શું છે એ આપણે જોશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને ઘણા બધા પ્રકાશનોની અંદર આ પ્રશ્ન બધો ઘણો બધો વધારાનો આપેલો છે, પણ આપણે આટલા પ્રશ્નોને ધ્યાનમાં લઈશું. શું પેલું છે કે આર્થિક વિકાસના નિર્દેશકો શું છે? એક પ્રશ્ન એ છે અને બીજો પ્રશ્ન શું છે એની યાદી આપો. બરોબર? તો આપણને એક ગુણ આનો છે અને એક ગુણ આનો છે, એમ બરાબર બે ગુણ મળવા પાત્ર રહેશે, કારણ કે તમને બે પ્રશ્નો પૂછ્યા છે તો બે પ્રશ્નોનો એક એક ગુણ છે. દેશમાં આર્થિક વિકાસ થયો છે કેમ? પ્રશ્ન છે એટલે કે દેશની અંદર આર્થિક વિકાસ થયો છે કે કેમ, તે કેટલા ઝડપીએ થયો, તેની કક્ષા શું, કેટલી કક્ષા, તીવ્રતા શું, તે જાણવા અને તેનું માપ કાઢવા માટે કેટલાક પરિબળોને ધ્યાનમાં લેવા પડે છે. તો આવા પરિબળોને વિકાસના નિર્દેશક તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ, આપણા દેશની અંદર વિકાસ કેટલો થયો છે, એ વિકાસની કક્ષા શું છે, એની ઝડપ શું છે, એની તીવ્રતા શું છે, એ જાણવું છે. વિકાસ થયો છે, વિકાસ થયો છે, વિકાસ થયો છે કહેવામાં આવે છે, પણ ખરેખર વિકાસ છે શું?
તો એ વિકાસ થયો છે કે નથી થયો એ જાણવા માટેના જે પરિબળો જે છે એને કહેવામાં આવે છે વિકાસના નિર્દેશકો. કારણ કે માપ તો કાઢવું પડશે ને કે વિકાસ છે કે નહીં. કેના આધારે તમે જાણી શકશો કે વિકાસ છે કે નહીં? તો જાણવા માટેના જે પરિબળો જે છે એને આપણે કહીશું વિકાસનો નિર્દેશ કરે છે, એટલે એને વિકાસના નિર્દેશક તરીકે ઓળખી શકાય. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો કે વિકાસના નિર્દેશકો શું છે? બરોબર, કે જે વિકાસની સ્થિતિ જે છે એ દર્શાવવાનો પ્રયત્ન કરે છે. આગળ હવે આપણે વિકાસના નિર્દેશકોની યાદી નીચે મુજબ છે. જો આપણને પાઠ્યપુસ્તકની અંદર પણ થોડાક વધારે નિર્દેશકો આપેલા છે. નવની તમે કોઈ પ્રકાશનો છે એમાં જોશો તો પણ તમને આ યાદી આના કરતાં વધારે જોવા મળશે. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચાર યાદી છે, કારણ કે આપણે આ ચાર વિશે જ આપણે વિગતવાર પાઠ્યપુસ્તકમાં ભણવી છે. છે બીજા નિર્દેશકો, પણ અહીં આપણા પાઠ્યપુસ્તક પ્રમાણે આ ચાર જ એ નિર્દેશકો છે યાદ રાખવાના છે. બોર્ડની અંદર પ્રશ્ન માત્ર આટલો જ પૂછાયેલો છે કે વિકાસના નિર્દેશકોની યાદી આપો, અર્થ નથી પૂછાયેલો, તો પણ આના બે ગુણ છે. જો આની અંદર ધ્યાન રાખજો, ભૂલ ન કરતા. વિકાસના નિર્દેશકો યાદી પૂછે તો આ પૂરું લખજો, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર એવું પૂરું લખજો. ખાલી રાષ્ટ્રીય આવક લખશો ને તો માર્ક કાપી લઈશ, બરોબર? એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, જીવનની ભૌતિક ગુણવત્તા આંક એવું લખો તો પણ ચાલે. ટૂંકમાં આટલું લખો PQLI તો પણ ચાલે, એમાં ખોટું પાડી શકે નહીં. માનવ વિકાસ આંક એવું લખો તો પણ ચાલે, ટૂંકમાં આટલું લખો HDI તો પણ ચાલે. પણ અહીંયા વૃદ્ધિ દર જે શબ્દ છે એને લખજો, નકર આ વૃદ્ધિ દર ન લખવાના કારણે તમારો માર્ક એક કપાઈ જશે, એક જ આવશે બે માંથી. પડી સમજ? એટલે જ્યારે જો નિર્દેશકોની યાદી કે અન્ય કોઈ આવો જ્યારે શોર્ટ પૂછે છે ત્યારે એને વિગતે માહિતી જે છે એ આપણે લખવી જોશે. આ સમજાવવાની જરૂર નથી, આના વિશે આપણે કોઈ લખવાની આવશ્યકતા નથી, બરોબર? આ એના નામ છે અને આ બે ગુણનો પ્રશ્ન છે અને આ રીતે જ આપણને બે ગુણનો પ્રશ્ન બોર્ડમાં આન્સર સ્વરૂપે લખેલો હોય એટલે આપણા બે ગુણ પૂરા. ત્યારબાદ આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. કોને પૂછેલી છે વિદ્યાર્થી મિત્રો? આર્થિક વૃદ્ધિ કોને પૂછી છે? ખેમાને સટકું આવે છે. ઓકે, આર્થિક વૃદ્ધિની પૂછી છે વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાન રાખજો. આને પાછું ચલો, અને પાછું કાંઈક થયું. બે જ મિનિટો વિદ્યાર્થી મિત્રો, ટેકનિકલ પ્રશ્નો થોડોક લાગે છે. ચલો આપણે આગળ આર્થિક વૃદ્ધિની મર્યાદામાં આપણે ચર્ચા કરતા હતા વૃદ્ધિ, તો એની અંદર ચર્ચા કરશું. આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિમાણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે, એટલે એની મર્યાદા બની. માત્ર શું ધ્યાનમાં લેવામાં આવે છે આર્થિક વૃદ્ધિમાં? માત્ર પરિમાણાત્મક પરિવર્તનો. આપણે જાણીએ છીએ, પાઠની અંદર જોઈ લીધું છે કે પરિવર્તનો બે પ્રકારના છે, પરિમાણાત્મક અને ગુણાત્મક. એનો મતલબ ગુણાત્મક પરિવર્તનને ધ્યાનમાં લેતું નથી. ત્યારબાદ આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પણ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો શું રહેશે? યથાવત, એટલે કે ફેરફાર થતો નથી. એટલે કે આર્થિક વૃદ્ધિમાં માત્ર રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક બે જ વધે છે, પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ જ ફેરફાર થતો નથી. બરાબર, મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ ફેરફાર થતો નથી, તો એનો મતલબ કે એ પણ એક એની મર્યાદા બની તેમ કહી શકાય. ત્યારબાદ આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે. તે માત્ર ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ જ દર્શાવે છે. એટલે કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? મર્યાદિત છે, ટૂંકો છે. એક એક ગુણના પ્રશ્નમાં પણ આવે છે કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? તો કે મર્યાદિત અથવા તો સીમિત, બરાબર, વિસ્તૃત નથી. એનો મતલબ એમ, એટલે કે મર્યાદિત છે. તે માત્ર ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ જ દર્શાવે છે એમ પણ જોવા મળે છે. લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતા ફેરફારો જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી. એટલે કે લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતા ફેરફારો વિશે જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી તેવું જોવા મળે છે. તો આમ એની આ ચાર મર્યાદા સર્જાણી છે. તો અહીં નીચે લખેલું છે કે એક મુદ્દાની સમજૂતીનો 0.5 ગુણ, એટલે ચાર મુદ્દાના 2 ગુણ થયા, બરોબર? એટલે બે ગુણની અંદર ચાર ચાર મુદ્દા લખવા જરૂરી બને છે.
ત્યારબાદ વિકાસની મર્યાદા જણાવો. જો ઓલા પણ કેની મર્યાદા હતી અને આમાં કેની મર્યાદા છે, એટલે ધ્યાનમાં લેજો કે આપણે ભૂલ થાય નહીં. આર્થિક વિકાસ દેશની આર્થિક પ્રગતિ દર્શાવી શકે છે, પરંતુ માનવ વિકાસનું માપ બની શકતું નથી. એટલે કે આર્થિક પ્રગતિ દર્શાવે છે, પરંતુ માનવ વિકાસ કેટલા પ્રમાણમાં થયો તે વાસ્તવિક રીતે જોઈ શકાતું નથી એમ પણ કહી શકાય છે. એટલે એક એ પણ મર્યાદા બની એમ આપણે કહી શકાય વિકાસની. આર્થિક વિકાસનું માપવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આર્થિક વૃદ્ધિની અંદર તો માત્ર પરિણામો દેખાડે છે, એટલે પરિણામો માપી શકાય છે. જ્યારે આની અંદર વિકાસમાં સમાજમાં આવેલા પરિવર્તનો પણ સમાવેશ થાય છે, કે ગુણાત્મક બાબતો પણ છે. એટલે સમાજની અંદર, એટલે કે માનવ સમુદાયની અંદર કેટલું પરિવર્તન આવ્યું તો એ પરિવર્તન જાણવું ખૂબ જ મુશ્કેલ છે, એ પણ એક સમસ્યા છે તેમ આપણે કહી શકાય. આર્થિક વિકાસમાં પ્રજાનું જીવન ધોરણ ઊંચું આવે છે, પરંતુ આર્થિક વિકાસ એટલે હંમેશા જીવન ધોરણમાં સુધારો એવું કહી શકાય નહીં. શું કીધું છે કે આર્થિક વિકાસમાં પ્રજાનું જીવન ધોરણ ઊંચું તો આવે છે, પરંતુ આર્થિક વિકાસ એટલે હંમેશા જીવન ધોરણમાં સુધારો એવું કહી શકાય નહીં. તો સાચો વિકાસ તો એ જ છે કે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય, પણ આર્થિક વિકાસ આપણો વધે છે, પણ તેમ છતાં એવું પણ બને છે કે વિકાસ થયો છે પરંતુ લોકોનું જીવન ધોરણ યથાવત રહ્યું, તો આ વિકાસ નથી. તો એ પણ એક મર્યાદા છે તેમ આપણે કહી શકાય. તો એ પણ એની મર્યાદાઓ છે એમ આપણે જોઈ શકાય છે. ત્યારબાદ છે અપેક્ષિત આયુષ્ય એટલે શું? બહુ બધી વાર પ્રશ્ન, અને આ તમે મોટા પ્રશ્નોમાં પણ આનો સમાવેશ થઈ જાય છે, એટલે એમ પણ આપણને આ પ્રશ્ન યાદ રહેશે. બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ જ પ્રશ્ન આપણને એક એક ગુણમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. હવે માત્ર અમુક અમુક પ્રશ્નો એવા છે કે તમને 2 ગુણમાં પણ પ્રશ્ન પૂછાય, 3 ગુણમાં પણ પ્રશ્ન પૂછાય અને એ 1 ગુણમાં પણ આવી શકે છે. પણ ત્રણેયની અંદર જવાબ જુદા જુદા લખી શકાય છે. મૂળ મુદ્દો એ છે કે ગુણભાર પ્રમાણે આપણે પ્રશ્નનો જવાબ લખવો જોઈએ. તમને ખાલી એક એક ગુણમાં પૂછાય કે અપેક્ષિત આયુષ્ય એટલે શું, આ જ પ્રશ્ન છે, પણ પૂછ્યો છે કેમાં એક ગુણની અંદર તો આપણો આટલો જવાબ બને આ જવાબ.
કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. એટલે કે બાળક જન્મે છે, સરેરાશ કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એવી અપેક્ષાને આપણે અપેક્ષિત આયુષ્ય કહીશું. એક ગુણની અંદર આટલો છે, પણ આ જ પ્રશ્ન આપણને બે ગુણમાં પૂછેલો છે, તો આટલું લખાશે નહીં. તો બીજી બાબત લખો કે અપેક્ષિત આયુષ્ય વધે તો શેની સુવિધામાં વધારો કહેવાય? આરોગ્યની સેવાઓ સારી છે તેમ કહેવામાં આવે છે. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય છે કે આરોગ્યની સગવડતા સારી અથવા તો અપેક્ષિત આયુષ્ય ઊંચું, તો એનો મતલબ શું અથવા તો એનું કારણ શું? તો કે આરોગ્યની સેવા સારી છે, કારણ કે જેટલું આયુષ્ય ઊંચું જશે એના પાછળ આરોગ્યની સેવાઓ વિશેષ છે કે યોગ્ય પ્રમાણમાં રોગોનું નિદાન થાય છે, યોગ્ય રીતે બાળકનો જન્મ થાય છે, એટલે કે બાળ મૃત્યુદરનું પ્રમાણ ઓછું છે, જો એવા પ્રમાણમાં ડાક્ટરી સગવડતા મળે છે, એટલે એના કારણે લોકોનું આયુષ્ય વધે છે, એટલો અપેક્ષિત આયુષ્ય પણ આપણું વધશે. એટલે આમ પ્રત્યક્ષ રીતે એને આપણે જોડવામાં આવેલો છે તેમ પણ કહી શકાય. ચલો આગળ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાંથી કોને માપવાનું મુશ્કેલ પડે છે, શા માટે? બરોબર, પ્રશ્ન પૂછાયેલો છે કે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ બંનેમાંથી કોને માપવાનું કાર્ય મુશ્કેલ છે અને પાછું એનું શું આપવાનું છે? કારણ કે શા માટે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો આજ પ્રશ્નને 5 ગુણમાં પણ લઈ શકે છે. અહીં આપણે 2 ગુણમાં છે એટલે આપણે શોર્ટમાં લખશું, પણ આ જ પ્રશ્નને 5 ગુણમાં લઈ જઈ શકે છે. અને એવું જરૂરી નથી કે બ્લુ પ્રિન્ટમાંથી આપણને આ ચેપ્ટરનો 5 ગુણનો પ્રશ્ન પૂછાવાનો નથી તો પૂછાશે નહીં, એવું ગણતરી કરીને ચાલતા નહીં. આર્થિક વૃદ્ધિ કરતા આર્થિક વિકાસને માપવાનું કામ મુશ્કેલ છે, એ આપણે કોઈ જોઈ ગયા. શા માટે મુશ્કેલ છે? કે આર્થિક વૃદ્ધિ કરતા આર્થિક વિકાસને માપવાનું કામ શા માટે મુશ્કેલ વાળું છે? તો કે આર્થિક વૃદ્ધિની અંદર માત્ર શું છે? પરિમાણાત્મક પરિવર્તન જ છે, એટલે એ માપી શકાય છે. જ્યારે આર્થિક વિકાસની અંદર તો કે પરિમાણાત્મક પ્લસ ગુણાત્મક બંને, તો આ તો માપી શકાય છે, પણ આને માપવાનું કામ મુશ્કેલ છે, એટલે આપણે વિકાસનું માપવાનું કાર્ય પણ મુશ્કેલ વાળું બનશે. કારણ કે આર્થિક વિકાસમાં સમાજમાં આવેલા પરિવર્તન, માનવ પ્રગતિ, લોકોના મનોવલણોમાં આવતા મનોવલણોમાં આવતા વગેરે, મનોવલણો બદલાતા વગેરે માપવાનું કાર્ય મુશ્કેલ છે. તેથી વિકાસને માપવા મુશ્કેલ પડે છે. એટલે કે લોકો સમાજમાં જે પરિવર્તન આવે છે, જેમાં માનવ પ્રગતિ છે, લોકોના મનોવલણો છે, આ બદલાતું રહે છે, જેનું માપવાનું કાર્ય ઘણું બધું કઠિન અને મુશ્કેલીવાળું છે. એટલે એમ કહી શકાય છે કે આર્થિક વિકાસને માપવાનું કાર્ય મુશ્કેલ છે તેમ આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટૂંકા પ્રશ્નોની અંદર આટલું જ. નેક્સ્ટ પિરિયડની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો 3 ગુણના પ્રશ્નો એટલે કે મુદ્દાસર પ્રશ્નો જે છે એની આપણે ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી તમે આ બધા પ્રશ્નો એકદમ તૈયાર કરીને રાખો, પછી આપણે 3 ગુણના પ્રશ્ન તરફ આગળ વધશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, thank you, ધન્યવાદ.